સનસની ક્રાઇમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ચોરી, સ્નેચિંગ તથા પ્રોહિબિશનના ગુનાઓમાં સંડોવાયેલ ત્રણ ઇસમોની પાસા ધારા હેઠળ અટકાયત કરતી અલગ અલગ મધ્યસ્થ જેલમાં મોકલી આપતી વડોદરા શહેર પોલીસ. પાસા એકના આરોપી સુનિલ ભરતભાઈ ચુનરાની વાત કરવામાં આવે તો આરોપી દ્વારા ત્રણ ગુનાઓ કરવામાં આવેલ છે, જેમાં પ્રથમ બનાવમાં વડોદરા રેલવે સ્ટેશન પર ટ્રેનની રાહ જોતા સૂઈ ગયેલ ફરિયાદીના ખિસ્સામાં રાખેલ મોબાઈલ ફોન ચોરી લેતા વડોદરા રેલવે પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધાયો. બીજા બનાવમાં ગોલ્ડન ટેમ્પલ મેલ એક્સપ્રેસની ચાલુ ટ્રેનમાં આરોપીએ સાગરીત સાથે મળી બારીમાં હાથ નાખી પર્સ સ્નેચિંગનો ગુનો કરતા વડોદરા રેલવે પોલીસ સ્ટેશન ખાતે ગુનો નોંધાયો. ત્રીજા બનાવમાં બાંદ્રા હમસફર એક્સપ્રેસની ચાલુ ટ્રેનમાંથી લેડીઝ પર્સ આંચકી લઈ પર્સ સ્નેચિંગનો ગુનો કરતા વડોદરા રેલવે પોલીસ સ્ટેશન ખાતે ગુનો નોંધાતા પોલીસ કમિશનર તરફથી આરોપીનું પાસા વોરંટ ઇસ્યુ કરતા એલસીબી પશ્ચિમ રેલવે દ્વારા પાસા વોરંટની બજવણી કરી પાસા ધારા હેઠળ પાલનપુર મધ્યસ્થ જેલ ખાતે અટકાયતમાં રાખવા મોકલી આપવામાં આવેલ છે. વાત કરવામાં આવે પાસા બે અને ત્રણની તો હા કામે પકડાયેલ ઈસમો સની ઉર્ફે બાબલો અજીતભાઈ રાજમલ અને કુલદીપસિંહ ગુરુદેવસિંહ બાવરી તથા નહીં પકડાયેલ સંદીપ પુઠ્ઠો નાઓએ ભેગા મળી ગેરકાયદેસરનો પરપ્રાંતીય ભારતીય બનાવટ ઇંગ્લિશ દારૂનો જથ્થો મંગાવવા કાવતરું રચી ન્યૂ જીવન મેડિકલ એન્ડ જનરલ સ્ટોર નામના ખોટા બિલથી દારૂ મંગાવી ખોટું બિલ હોવા છતાં તેને સાચા તરીકે ઉપયોગ કરી એકબીજાનો ગુનો કરવામાં મદદ કરતા કારેલીબાગ પોલીસ સ્ટેશને ગુનો નોંધાયો. ત્યારે પોલીસ કમિશનર તરફથી આરોપીનું પાસા વોરંટ ઇસ્યુ કરતા વડોદરા શહેર કારેલીબાગ પોલીસ સ્ટેશનની ટીમ દ્વારા પાસા વોરંટની બજવણી કરી પાંચ પાસા ધારા હેઠળ અટકાયતમાં લઈ અમદાવાદ તથા સુરત મધ્યસ્થ જેલ ખાતે પાસા હેઠળ અટકાયતમાં રાખવા મોકલી આપવામાં આવેલ છે.
સનસની ક્રાઇમ ન્યૂઝ ને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવી તાજી અને સચોટ ક્રાઇમ સમાચાર સૌથી પહેલા મેળવો.